માણાવદરમાં ખૉડીયાર જયંતીની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખોડિયાર માની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને મહાપ્રસાદ અને કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. માણાવદરના બાવાવાડી વિસ્તારમાં આવેલ ખોડિયાર મંદિરે ખોડિયાર જયંતીની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. બાવાવાડી વિસ્તારમાંથી ખોડિયાર માની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ડીજેના તાલે નાના બાળકો અને મોટેરાઓ ઝૂમી ઉઠ્યા હતા અને આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી. છેલ્લા બાર વર્ષથી ખોડિયારમાંની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે.
અને અમે ખોડિયાર મંદિરની અંદર અહીંયા છેલ્લા બાર વર્ષથી આ માતાજી ખોડિયાર માની જન્મજયંતિ ઉજવીએ છીએ. માણાવદર વિસ્તાર બાવાવાડીમાં અમે છેલ્લા બાર વર્ષથી આ મા ખોડિયાર માની જન્મ જયંતિ ઉજવીએ છીએ. તેમજ એના અંદર અમે એવા નાના મોટા કાર્યક્રમો રાખીએ છીએ, જેમાં કે પહેલા કાર્યક્રમ એ છે કે અમે શોભાયાત્રા ગામની અંદર નીકાળીએ છીએ, બરોબર. પછી બીજો મહાપ્રસાદ રાખીએ છીએ અને તેમજ પાછા સત્સંગ બહેરાઓ તરફથી રાખવામાં આવેલ છે.
ભાઈ છે. અમે માણાવદરના બાવાડી વિસ્તારમાં રહીએ છીએ. અહીંયા અમારે એક ખોડિયાર મંદિર સરસનું છે, ત્યાં અમે છેલ્લા બાર વર્ષ થયા ખોડિયાર માની જન્મ જયંતિનું આયોજન કરીએ છીએ. એમાં એવા પ્રસંગ કે મા ખોડિયારની ભવ્ય શોભાયાત્રા માણાવદરના મુખ્ય વિસ્તારના મુખ્ય માર્ગો ઉપરથી કાઢીએ છીએ. તેમજ રવેડી પૂર્ણ થયા પછી બાળકો તેમજ સમસ્ત ગામનું બટુક ભોજન અથવા તો મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ. તેમજ સર્વેને બહેનો મળી ને અહીંયા સત્સંગથી આ આખો પ્રસંગ શોભાવે.
વહેલી સવારે આરતી, મહાપૂજા, માતાજીને અભિષેક અને દિવ્ય શૃંગાર કરવામાં આવ્યા હતા. સાંજે છ કલાકે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રિના સમયે કીર્તન રાખવામાં આવ્યું હતું. કેમેરામેન નિશા ઠેબા સાથે જીજ્ઞેશ પટેલ, S twenty four news, Manavadar.